સાંઈબાબાનું મંદિર મંદિર અને હેઠળ છે ગુફા છે ભોળાનાથ. તો હું અત્યારે આવી ગયો છું ભાઈ, આવી ગયો નિહાળ. તો આ તો નિહાળનો આ છે અમારે પેલા અહીંયા અમારે હતો બાગ અને આ છે મોટો હોલ. તો ચાલો તમને હોલમાં પણ દેખાડું. તો હું અત્યારે હોલમાં આવી ગયો છું. ત્યારે ઓલી વિદા હતી ને બરમન, તે દે સામે તો કોઈ ઓલા પણ ફોડાઈ ઓલો કર્યો હો અહીંયા. તે હું અહીંયા અહીંયા પડ્યો, મને અહીંયા વાગી ગયો મોઢામાં, અહીંયા વાગી ગયું. અને આ અને અત્યારે આવડી છે આવડી અગિયારમા રૂમ અને આ બારમા રૂમ અને આવડી આસરિયાની ઓલી હતી ઓફિસ. આવડી છે બારમાની અગિયારમાની રૂમ અને આ હતી ઓફિસ. તો અહીંયા અમારે છ છવ્વીસમી જાન્યુઆરી કાર્યક્રમો અહીંયા ઓલા થતા. અને જો તમને અમારી રૂમ પણ હમણાં દેખાડું. હું અહીંયા નવમું ધોરણ આવ્યો પણ. તો આવડી છે ઓલાનો રૂમ, અહીંયા ઓલા અમારો રૂમ છે, નવમું ભણતા ત્યારે આ રૂમ. અને અહીંયા અમારી ઓલા અમારે આગળના ધોરણ ભણતા દસમું ધોરણ. તો આ તો
હેલો મિત્ર.
આંકડો બે આમ નથી ગમે ને આટા માર્યા કરે. જો અહીં જો અહીં કોકર લાઇટ નો ત્યારે અહીંયા બધા બેન અમે ઓલા અહીંયા બધા અમે સાહેબ બધા બેન પ્રાર્થના પણ ઓલું કરતા. અને આજે છે કે નહીં અહીંયા નામ ઘણી વાર હું ને મારો હું ને મારો મિત્ર કે નહીં ઘણી વાર નથી ઓલા હેઠા પડતા પડતા કઈ રીતે કાંઈ અમને હે ન રહેતો ને વાળ હતો એ હે ન રહેતો ભાઈ પડતા ને અહીંયા બધા ઓલો કરતા નાસ્તો ને હોય બે. તો તો મિત્રો અહીંયા બધા પાણી પણ પીતા, અહીંયા પાણી પીતા. અને અહીંયા છે અમારે અહીંયા એક ઉંદર હતા, એ દાદાની ઓવડી છે અને આ ગેટ છે અને આ જો મંદિર છે.